શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની અજા એકાદશીની વ્રતકથા, પૂજન વિધિ અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો અને જો આપ આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરશો, જેથી આવતા નવા વિડીયોની માહિતી તરત મળે. શ્રીકૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. બોલો જગદગુરુ ભગવાન શ્રીકૃષ્ણની જય. એકાદશી ભગવાન શ્રીહરિને અતિ પ્રિય છે. આ તિથિના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ શ્રીનારાયણ છે. તેથી આજે ઉપવાસ, વ્રત અને પૂજન કરીને ભક્તો મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. ખાસ કરીને અજા એકાદશી તો અક્ષય પુણ્ય આપનારી છે. આ એકાદશી હજારો અશ્વમેઘ યજ્ઞ અને રાજસૂય યજ્ઞના ફળ જેટલું પુણ્ય આપે છે, તેમજ 1000 ગાયોના દાન સમાન ફળ આપે છે. જીવનના દુઃખ અને કષ્ટોનો નાશ કરે છે. આ દિવસે ભગવાન શ્રીનારાયણ તથા શ્રીકૃષ્ણની પૂજા ઉપાસના કરવાથી આત્મકલ્યાણ થાય છે. એકાદશી એટલે ચાંદ્રમાસની 11મી તિથિ. મહિનામાં 2 એકાદશી આવે છે, એટલે કે વર્ષમાં કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે 2 વધુ એકાદશી થાય છે, એટલે કુલ 26 એકાદશી થાય છે. દરેક એકાદશીનું અલગ મહાત્મ્ય છે. અમારા ઋષિ મુનિઓએ મનુષ્યને સારા માર્ગે રાખવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસ વગેરે સૂચવ્યા છે, જેમાં એકાદશીનું વિશેષ મહાત્મ્ય છે. વ્રત કરવાની રીત: ભક્તો સવારમાં વહેલા ઉઠીને સંકલ્પ કરે કે હે પ્રભુ, આજે હું એકાદશી વ્રત કરું છું અને આવતીકાલે દ્વાદશી તિથિએ પારણ કરીશ. પછી ભગવાનનું પૂજન કરવું. ઘરમાં ભગવાનની મૂર્તિ કે ફોટા આગળ તુલસીદળ, માખણ, મિશ્રી, ફળાદિ અર્પણ કરવા. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામ અને ભગવદ્ ગીતાનો પાઠ કરવો. એકાદશીના વ્રતમાં કેટલાક ભક્તો નિરાહાર રહે છે, કેટલાક માત્ર જલ લે છે, તો કેટલાક ચા, દૂધ, ફળાહાર કરે છે. વૃદ્ધો, બાળકો અને ગર્ભવતી સ્ત્રીઓ એક સમયે ભોજન લઈ પણ આ વ્રત કરી શકે છે. આ વ્રતનો સાર એવો છે કે ભક્તિમાં મન શુદ્ધ રહેવું જોઈએ, કોઈને દુઃખ ન પહોંચાડવું, સાત્વિક વિચાર રાખવા જોઈએ. વ્રત એ માત્ર ખોરાકનો ત્યાગ નથી, પરંતુ સાત્વિકતા અને મનની નિર્મળતા છે. આ દિવસે લસણ, ડુંગળી તથા ભાતનો ત્યાગ કરવો જોઈએ અને વ્યસનોનો પણ ત્યાગ કરવો. સાંજના સમયે તુલસી અને પીપળાના વૃક્ષને જલ અર્પણ અને દીપદાન કરવું શુભ મનાય છે. જરૂરિયાતમંદને દાન કરવાથી ધન સંપત્તિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. બીજા દિવસે દ્વાદશી તિથિએ બ્રાહ્મણોને દક્ષિણાદાન કરીને, ગાય પક્ષીઓની સેવા કરીને અને જરૂરિયાતમંદોને દાન આપીને વ્રતનું પારણ કરવું. આ એકાદશી પિતૃઓને પણ મોક્ષ આપે છે, કારણ કે આ અક્ષય પુણ્ય આપનારી છે.
એકાદશીનું ફળ અને દાન. એકાદશીના દિવસે કરેલ દાનનું પણ વિશેષ મહાત્મ્ય છે. આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદને દાન કરવાથી પાપો નષ્ટ થાય છે અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે કરેલ પૂજા, જપ, તપ અને દાનના અનેક ગણા ફળ મળે છે. તેથી આ એકાદશીનું મહાત્મ્ય અતિ વિશેષ છે. અજા એકાદશીનો અર્થ. અજાનો અર્થ છે મા પ્રકૃતિ, મહાશક્તિ, મહામાયા. આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં શક્તિનો સંચાર થાય છે, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખ અને સંસાર સુખ મળે છે અને અંતે મુક્તિ મળે છે. આ વ્રત ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે અને એકાદશીઓમાં રાજા સમાન છે. ચાલો હવે સાંભળીએ અજા એકાદશીની કથા. બોલો ભગવાન શ્રીકૃષ્ણની જય. અજા એકાદશીની કથા. એકવાર રાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે દેવકીનંદન, શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે? કૃપા કરીને મને જણાવો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું, માઇનસ હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો. શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આ એકાદશી બધા પાપોને નષ્ટ કરે છે. જે મનુષ્ય આ દિવસે ઉપવાસ કરે છે, શ્રીનારાયણનું પૂજન કરે છે અને આ કથા સાંભળે છે, તેના બધા પાપો નષ્ટ થાય છે અને પુણ્યમાં વૃદ્ધિ થાય છે. અંતે તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. હે ધર્મરાજ, આ એકાદશી જેવી પવિત્ર એકાદશી કે વ્રત આ લોક અને પરલોકમાં બીજું કોઈ નથી. ભગવાન શ્રીકૃષ્ણ આગળ કહે છે, માઇનસ પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામના પ્રસિદ્ધ રાજા થયા હતા. તેઓ સત્ય પ્રતિજ્ઞા ધરાવતા ચક્રવર્તી અને સમગ્ર પૃથ્વીના રાજા હતા. પરંતુ દુર્ભાગ્યવશ તે પોતાના રાજ્યમાંથી ભ્રષ્ટ થયા. તેમને પોતાની પત્ની અને પુત્રને પણ વેચવા પડ્યા. સત્યની રક્ષા માટે પોતે ચાંડાલને દાસ તરીકે વેચાઈ ગયા અને મળદાની ચિતામાંથી ઉતરેલા કપડાં લેવાનું કામ કરતા. રાજા સત્યવાદી હતા, તેથી કઠિન હાલતમાં પણ સત્ય છોડ્યું નહીં. તેઓ ઘણા વર્ષો સુધી આ રીતે દુઃખભરી જિંદગી જીવતા રહ્યા. રાજા ચિંતામાં રહેતા કે હું શું કરું, ક્યાં જાઉં, આ દુર્ભાગ્યમાંથી કેવી રીતે છુટકારો મેળવો? આ રીતે વિચાર કરતા રાજા દુઃખના સમુદ્રમાં ડૂબેલા રહેતા. ત્યારે એક દિવસ ગૌતમ ઋષિ રાજાને મળવા આવ્યા. રાજાએ તેમને વંદન કરીને પોતાના દુઃખની વાત સંભળાવી. રાજાની વાત સાંભળી ગૌતમ ઋષિ આશ્ચર્યમાં પડ્યા અને દયા કરીને રાજાને ઉપાય બતાવ્યો. અજા એકાદશીનું મહાત્મ્ય. ગૌતમ ઋષિ રાજા હરિશ્ચંદ્રને ઉપદેશ આપ્યો. રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા એકાદશી છે. આ ઉત્તમ અને પુણ્ય આપનારી એકાદશી છે.
તમે તેનો વ્રત કરશો તો તમારા બધા પાપોનો નાશ થશે. સદભાગ્યે આજથી સાતમા દિવસે આ એકાદશી આવી રહી છે. તે દિવસે તમે વ્રત કરીને રાત્રે જાગરણ કરજો. આમ કરવાથી તમારું દુર્ભાગ્ય દૂર થશે અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. હે રાજન, તમારા પુણ્યના પ્રભાવથી જ હું અહીં તમારી પાસે આવ્યો છું. આમ કહીને મુનિ વિદાય થયા. પછી મુનિના કહેવા પ્રમાણે રાજાએ અજા એકાદશીનું વ્રત કર્યું. પરિણામે તેમના બધા પાપોનો નાશ થયો. ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, માઇનસ હે રાજન, આ વ્રતના પ્રભાવથી વર્ષો સુધી ભોગવવાના દુઃખ પણ નષ્ટ થઈ જાય છે. હરિશ્ચંદ્ર રાજાને પોતાની પત્ની પાછી મળી. જે પુત્ર મૃત્યુ પામ્યો હતો તે જીવિત થયો. સ્વર્ગથી નગારા વાગ્યા, પુષ્પોની વૃષ્ટિ થઈ. એકાદશીના પ્રભાવથી દુશ્મનો દૂર થયા, રાજ્ય પાછું મળ્યું અને અંતે રાજા પોતાના પરિવાર સાથે સ્વર્ગ પામ્યા. શ્રી કૃષ્ણ આગળ કહે છે, માઇનસ હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે. તેને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય મળે છે અને હજારો ગાયોના દાનનું ફળ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસની અજા એકાદશીનું મહાત્મ્ય જે સાંભળે છે તેને ભૌતિક સુખ પણ મળે છે અને અંતે મુક્તિ પણ પ્રાપ્ત થાય છે. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં આ એકાદશીનું મહાત્મ્ય વર્ણવાયું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. સમાપન. તો મિત્રો, આપણે સાંભળી અજા એકાદશીની વ્રતકથા. આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. અજાનો અર્થ થાય છે અજન્મા, એટલે કે પ્રભુની સાધના અને આરાધનાનો વિશેષ દિવસ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માઇનસ સત્યયુગમાં તપ, ત્રેતાયુગમાં જ્ઞાન, દ્વાપર યુગમાં યજ્ઞ અને કલિયુગમાં દાન, આ બધું જ મનુષ્યના કલ્યાણનું સાધન છે. અતએવ એકાદશીનું વ્રત થાય કે ન થાય, પરંતુ દાન અને પુણ્ય તો જરૂર કરવા જોઈએ. જીવદયા રાખવી, પ્રભુનું નામ સ્મરણ કરવું અને પોતાની શક્તિ પ્રમાણે સેવા કરવી. ઓમ અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મને સાંભળવા માટે આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.